આને નો ભલે આને નો
આ રહ્યો ભાઈ, આ રહ્યો.
આને મૂકો.
એ ભાઈ, તું એવું કરું હમણાં ઘર આગળ?
આ ઘર મારે લખી લેવાનું છે.
ચમ લખી લેવાનું એટલે?
હમણાં પપ્પાએ મારા જોડે દસ લાખ રૂપિયા લીધા છે.
હા, દસ લાખ રૂપિયા?
હા, અને એના બદલામાં ઘર મને લખી છે. અને મારી વાત મારી વાત પેલા વાપરો પૂરેપૂરી, પછી આગળ વાત કરો.
હો તું હે બુડા.
આમના પપ્પા મારી જોડે આવ્યા હતા આજે ત્રણ મહિના પહેલા, અને આ અરે ઘરનો કાગળ મને આપી અને દસ લાખ રૂપિયા મારા જોડેથી લઈ ગયેલા. અને ત્રણ મહિના હું પૈસા પાછા ના આલું તો આ ઘર તમારું, એટલે આ ઘર ઉપર હું હક કરવા આવ્યો છું.
અલે ભાઈ, એવા જ કોઈ એમના ડોહા કોઈ ગોડા હે? આ બે છોકરા જવાન થયા, વાત કરે હે. એમ કોઈ કોકના પૂછી કે કઈ પેલું એ કોમ આગળ પગલું ભરે એવા મોના હે. અને તમે એમ કહો કે દસ લાખ દસ લાખ રૂપિયા ઉપર ઘર લીધું હે. વાતો કરો હે બધી.
એટલે હું ગોળો છું કે એમ એમ રૂપિયા કરીને આલી દીધા છે? મકાનનો કાગળ છે મારી જોડે, પાકા પાયે સહી સિક્કા મારી લો છે મારી જોડે.
અલે પણ એમનો ડોહો કોઈ ગોડા છે? વાત કરે, બે છોકરાને વાત તો કરી હોય ને.
એ મારે શું જોવાનું? એમને પૈસાની જરૂર હશે મારા જોડે લઈ ગયા હતા કે મકાનનો કાગળ વાલીને, હું શું કરું?
કાગળિયો લાય બધા, હેડ કાગળિયો લાય.
પણ એમ કાગળ ના બતાવું ને તારે.
ચમ?
પણ એક વાત કહું, તમે કોણ બધું કાગળ બાગળ જોનારા?
હું આ ગામનો મુખી હું, આગેવાન હું હું.
હા, તમે સમજુ મોણા લાગો છો હવે, બરાબર. આજે ત્રણ મહિના પહેલા આયા તમે તો વાત કરી આગળ તમને, એટલે મારા જોડે કાગળિયા મૂકીને આ ઘર દસ લાખ રૂપિયા લઈ જાય, મને કે હું ત્રણ મહિના પૈસા પાછા ના આલું તો આ ઘર તમારું.
હા,
પણ એ કાકાને મેં કીધું, મૂકું છું મારથી એવું થાય નહીં. કાકાને મેં પહેલા સમજાયા હતા, બરોબર. પણ હું એમનો સમય આવ્યો એટલે હું અઠવાડિયાથી એમનો હોતો બધે ફરી વળ્યો, પણ એ એ કાકા દેખાતા નહીં. મારી માતાજીની સોગન, અઠવાડિયાથી એમને હોતો ને હોતી હોતી થાકી જોઈએ એમ. કાં તો મારું પૈસા જોઈએ, કાં તો આ મકાન હું લઈ લેવાનો છું એમ.
અલે ભાઈ, મોનો ને મોનો યાર, તમે શું કરો હો?
ના માનું ને એમ. એક જો એ એ પૈસા ના લે, આ બે છોકરો પતી જુ ભાઈ, હું ઘર બધું આ છોકરાને સહયોગ કરાયેલી.
લે લે ભાઈ, આ તો
તમારે તમારે જે કાયદા કઈ કરવું ને કરી લો, જાઓ
એ તો ભાઈ આ તો અમારા ઉપર નહીં, આ તો બે છોકરાની વાત છે. અને આ અમને વાત કરી એટલે મારે આવું પડ્યું, કારણ કે હું ગામનો આગેવાનો એટલે મારે આવું પડે.
તો કશો વાંધો નહીં, બરોબર. આ એમ તો આ બેના કાકા મારો અમે લાવો, મારે મકાન નહીં જોઈતું, રૂપિયા લઈને મારે મારા પર છૂટો.
બોરો લે તમે બે જણા.
એટલે પલાભાઈ, આ તો કાકા મળતા નહીં એટલે તમને લાવ્યો, બરોબર? પણ હવે તમે કશું નહીં કરતા. જો તમને એક વાત કહું, તમે એક તો છો સમજદાર, બરોબર? જો એક તો મારા કાકા છે અઠવાડિયાના મહેમાન, એક તો બે બે કેટલી ફેલ છે. હવે તમે સમજણ વાત સાચી હોય યાર, તમે સમજતા નહીં યાર.
એમ પણ મારે મારે શું જોવાનું? બે કિડનીનો ફેલ છે, મારે તો હું તો પૈસા નતો નહીં, કાં તો આ મકાન, બે આમાં ગમે તે એક.
અરે અરે પણ ઉપર
અને કાં તો તમારે કશું ના કરવું હોય તો તમારા પપ્પાને હાજર કરો અહીં આગળ મારો. અમે
અરે અમારા કાકો જીવતે રહેશે તો તમને દસ લાખ રૂપિયા છે ને, ત્યાં કહું ઉપર લેવા જવાના તમે.
એ મારે કશું જોવાનું, જો કાગળ મારા જોડે છે, આ મકાન મને લખ્યા લીધું છે, પતિ સહી સિક્કા મેં પહેલા વાત કરી તમને બસ.
નો લીધા કાકા જોડે લીધા, સાહેબ કાકા જોડે કરી, અમે પૂછવાના તમે કે અમે લખન લીધું છે
બાપા પછી જમીન જાય જાય ઘર કોનું થાય?
અમારું, તો તમે અમે પૂછવા
હા, પૂછવાનો સવાલ નહીં, એ એ બધું મારો વિષય નહીં. એમ કે પછી કોણ આવે? એમ કે કોને જોડે? છોકરા જોડે જ આવે ને. કે ભાઈ માગવા તમારા પપ્પા મળતા નહીં એટલે માગવા કોણ જોડે આવ્યો?
છોકરા જોડે જ આવે ને.
હું તમારા જોડે આવ્યો ને. અને અને તમારા પપ્પાએ મને કાગળો કમ્પ્લેટ લખીને કમ્પ્લેટ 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 તમારા બેનો રોમા અંદર પડ્યો હોય.
અલ્યા ભાઈ મોનો તો સારું હે બરાબર, કારણ કે એમના ડોહા તો હવે અઠવાડિયાના ઘરે આગળ એરા પેલું થઈ જાય તો શું કરશો કે આ બે છોકરાનું શું યાર, તમે તો ઘરે લઈ જાઓ, આ બે છોકરા રસ્તા ઉપર આવી જાય.
જો તમે ગામના આગેવાન છો બરોબર, તમને મારે મારે તમને કશું વધારે કહેવાય નહીં બરોબર. હવે તમે તમારું કામ કરો અને તમે ભાઈ હવે બરોબર જયરામજી કે કરી નાખો પતિજુ મકાન આપણે લખી લીધેલું છે અહીંયા, અને એમણે અને મકાન એમના પપ્પાએ મને લખેલું છે અને ઓછો અવાજમાં લખેલું છે બરોબર, અને પાકા પાઈ સિક્કામાં લખેલું, એટલે તમારે જે થાય ને કરી લો જાઓ બરોબર. માજો માજો બહુ બધા માથાકૂટ કરશો ને આજથી આ મકાન મારું બરોબર.
થઈ જી વાત, હવે કશું થાય એવું નહીં, હવે હું નીકળું છું.
હા બસ જાઓ જાઓ, હા જાઓ.
એ પલભાઈ, અરે તમે કોક ઘણો લે, અમારે હોમું જુઓ.
એ પણ ભાઈ યાર કરો લ્યા,
અરે તમારા માટે તો હું એકન આવ્યો તો હવે પેલો ભાઈ માનતો જ નહીં, હવે એના જોડે પાકા પાયે બધું પ્રૂફ કર્યું, હવે મારે શું કરવું એ ખબર નહીં પડતી.
લે કોક કરો તમે ને, અમે રોડ ઉપર આવીએ છીએ લે બે જણા અમે.
એક રસ્તો થાય એવો હ, આપડે મારો એક ભાઈબંધ છે ને
શું?
હા
પોલીસમાં હ બરાબર, એને કહીએ કે ભાઈ તું આય અને ઓના થોડો ઘણો દબરાઈએ ધમકાઈએ તો શું દબાણમાં રહે તો આપણું કામ થાય
હા હા હા, એ વાત બરોબર.
બરાબર.
કરો ફટાફટ ફોન કરો તમે.
હું ફોન કરું.
હા કરો કરો ફટાફટ.
હલો, હા ભેમજીભાઈ, ક્યાં ક્યાં કરશો તમે? ગામમાં છો એમ ને? હા, તમારી બહુ ખાસ જરૂર પડી બરાબર, ગમે તેવું કોમ હોય ને એ પડતું મેલો અને તમે ફટાફટ ને આપણે આ બાજુ જે પેલી વાડની શેરી ખરી ને એ બાજુ તમે આવો, અને ઈ કને ને એક ઘર છે આપણા મિત્રનું જ છે, ભાઈબંધનું જ છે, ત્યાં આગળ આવો. બહુ મોટી પેલી માથાકૂટ જેવું થઈ ગયું હોય બરાબર, તમારું તમારી જરૂર પડી તમે આવો. હા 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 બસ આવો, હા આવો આવો, બા હા બસ એ જ રસ્તો. સારું સારું આવો હેડો. એ હા
છોકરા જોમ્યું છે જોમ્યું છે હો,
કાકા હું એ જ જોઈ રહ્યો.
હવે મજા આવશે. અહ.
જો સાહેબ આયા.
અરે અરે સાહેબ તો જબરો કોણ સાહેબ તો રિક્ષા લઈને વડી મડી મારે કુ.
એટલે ખતરનાક છે સાહેબ, તમને ખબર હે?
બોલો ભલા ભાઈ,
હા
શું કામ હતું?
અરે આવો ભેમજી,
આવો સાહેબ.
કેમ ડિસ્ટર્બ કરે અત્યારે અડધી રાતે ફોન કરીને બોલાવે મને?
અરે જો તમને અત્યારે અત્યારે તમને બોલાયા એના બદલ માફી માગું, પણ આમાં ડખો એવો પડ્યો હોય ને, સંજોગ એવા બન્યા એટલે તમને બોલાવવા પડ્યા.
શા બાબતનો ડખો? શા બાબતનો ડખો પડ્યો?
એટલે આમાં કેવું હોય, પેલો ભાઈ બેહ્યો ને જો
હા, હા જોયો.
એ ભાઈ આ બે જણનું ને મકાન બથાઈ પડ્યો.
કેમ, શા કારણથી?
એટલે એ એમ કહેવા માંગે હ કે તમારે બે તમારા ડોહાએ હે ને મારા જોડે દસ લાખ રૂપિયા મકાન ગીરવે મૂક્યું હોય,
તો એની કને લખાણ બખાણ છે કઈ એવું?
બધું પાકા પાયે છે એના જોડે,
બધું ફાઇનલ છે?
દસ્તાવેજ બસ્તાવેજ બધું સહીઓ બહીઓ બધું કમ્પ્લીટ સિક્કા સાથે આ કરીને બે બેહેલો ભાઈ.
તો પછી ભલા ભાઈ આમાં હું કંઈ કરી ના શકું, સમજો.
અરે કંઈક તો કરો, એને બીવરાવો, એને બીવરાવો, બીવરાની બતાવો, મારવાનું કે જેલમાં પૂરવાનું કે ગમે તે કંઈક કરો ને.
કશું જ ના થાય, કંઈ ના થાય, કશું જ ના થાય. એની કને લખાણ બખાણ બધું હોય, ગીરવા પેટના કાગળિયા હોય તો મારા કંઈ થાય નહીં. મારા એને ધમકી ના લે, એનો હો કરાય ન કરાય મારા.
હવે શું કરશું અમે?
પણ હવે એના માટે એના આનો કાકો જીવતો હોય ને, સબૂત લાવો તો પછી હું એના પડા તોડી નાખું.
પણ ડખો એ જ છે.
એટલે સાહેબ એવું નહીં, મારો કાકો છે ને રાતે ઉઠીને નાહી ગયો છો કે ચારના ગોતીએ બે દાડે ગોતીએ મળતા જ નહીં.
કેમ પણ નાહી જયો તારો કાકો?
એટલે ટાઈમ આમાં શું હતું ખબર તમને? કે અમારા કાકા છે ને બહુ વધારાના મહેમાન નહીં, અઠવાડિયાના મહેમાન છે. એમને શું કે કિડની બે બે ફેલ છે, બરોબર?
હા,
એ જતા રહ્યા. અમે ગોતી ગોતી નાખ્યા પણ તો મળ્યા નહીં.
પણ તમે હેરાન કર્યા હોય તારે જાય ને.
એટલે સાહેબ કશું હેરાન નહીં કર્યા. અમે પાણી બાણી પીવડાયું, પછી ખાટલા ઊંઘાડ્યું, અમે જઈને ઊંઘ્યા. અને જો હું પાણી પીવા બહાર નીકળ્યો ને એવાનો ખાટલામાં દેખાતા જ નતા.
એટલે તું મને શું સમજસ છું ભાઈ તું?
એટલે જો આમાં કેવું
ના, એક મિનિટ પેલા ભાઈ, હવે એ મને કે નાહી જાય કાકા, એટલે તું મને સમજસ છું. અડીગઢથી આવેલો છું.
એટલે સાહેબ એવું નહીં પણ
હે કાકા કેમ નાહી જાય? તમે કઈ સેવા ના કરી હોય, એમની ચાકરી ના કરી હોય અને કંઈક બથાઈ લેવા પડ્યા હોય તો કાકા નાહી જાય.
અલે સાહેબ એવું નહીં, અને અમે એમની એટલી સેવા કરી છે હેડ વગરની. તમે જુઓ ને ઘરમાં સફરજન કેળા એટલું ફટફટા લાઈન મેલ્યું છે ને, હેડ વગરનું લાઈન મેલ્યું છે. હવે સેવા હું કાચી મેલી એ અમે
એ બધી વાત છોડો ને, બરાબર?
હા,
હવે આમનું શું કરવું એ કેવ ને.
આમાં કશું જ ના થાય મારા, કઈ જ ના થાય.
ચમ
એમના કઈ એમના કાકા હોત તો મારે કઈ થાય. સબૂત લાવો તો હું કંઈક કરું.
હવે એમના ડોહા તો ચોક ફરાર થઈ ગયા યાર, હવે એમને ગોતતા પણ મળતા નહીં, તો હવે વેતા હવે.
તો પછી કોઈ રસ્તો નહીં આનો. તો પછી એક કામ કરો, મકાન આપી દો ભાઈ, કાં તો પછી એમને દસ લાખ રૂપિયા આપી દો. આ રસ્તો થાય, બરાબર?
તો સાહેબ રહેવાનું તો કઈ રોડ ઉપર
એ તમે ધારો હતા, મારા આમાં મારે કંઈ જ ના થાય.
એટલે એ કાકા તો એવા હલવાયા છે ને, બોલ આ મરવાનો વારો આવ્યો છે આપણા બેનો. હવે
આપણે કશું કરવું નહીં, રેલા ફાટકે જઈને હોઈ જવું અને સીધા ઉપર.
ભાઈ હવે મરી જવું છે ભાઈ, એ
હા હા,
કેમ
કરવું છે.
જેવી કશું કરવું નહીં આપણે.
ચમ મરી જવું છે?
મરી જવું છે લ્યા.
પણ શ્યામ શું લેવા મરી જવું છે?
અને આ જીવીને શું કરવાનું? બાપે કશું રાખ્યું નહીં પાછળ, હતું એ જેઠ જેવું કરીને ગયા. હા, હું જીવીને શું કરવાનું?
બાપની હરખી સેવા કરી હોત તો,
અને સેવાનો કશું બાકી નહીં રાખ્યું, હળ વગરની સેવા કરી અમે તો.
અરે
બાપાની સેવા કરી હોત તો એમ કે બાપા ગયા ના હોત, તમારા જોડે હોત. બાપો ખાલી એક દાડો બહાર જોયો એમાં પૂછે તો હવા નીકળી ગઈ ને.
કાકા માન એટલે તમે કહેવા શું માગો?
બાપાને પીપા શું તમે વાતો કરો, બધી ખબર છે મને.
હા, અમે શું વાતો કરી? અમે તો કશું વાતે નહીં કરી કાકાની.
હા, તને તોય ખબર લ્યા.
બાપા શું કહેતા હતા? બાપા અઠવાડિયાના મહેમાન છે. કેવું પલભાઈ હે ને?
સાચી વાત છે હો તમારી.
એક મિનિટ,
હા.
એ પલભાઈ, એ તમને કઈ ખબર? અમે અમારા કાકાની વાતો કરીએ એ કહેનો.
શું કેવું સાહેબ?
હા, સો ટકા સાચી વાત છે. કપાતર પેદા થયા છે બે
લે ચમ સાહેબ તમે આવું કહો છો?
કપાતર છો ને મૂર્ખાઓ. સેવા ના કરો ભાઈ, નાહી જાય. શું કેવું
અરે બાપને પીઠ પાછળ આમ કે વાતો કરે આ લોકો, એમ કે આ બધા બધા શું કહેતા ફરે અઠવાડિયાના મહેમાન છે એમ, અને આ બધું અમારું છે એમ કહેતા ફરારિયા.
અલે પણ તમને તોય ખબર આ બની.
એટલે બધી ખબર પડે. વાત તમે મૂર્ખા છીએ? બાપાએ તમને પાલવી પોષીને મોટા કર્યા, ખવડાવી પીને તાજા માજા કર્યા, અઠ્ઠા કઠ્ઠા કર્યા, કમાતા કર્યા, અને આ જો બાપાનું વિચારીએ જુઓ તમે.
તમે? બાઈડો ના થઈ જાય, બાઈડો ના મૂર્ખાઓ.
એકદમ સાચી વાત છે એમ, એકદમ સાચી વાત.
એટલે તમે ત્રણ જણા શું વાત કરો ખબર નહીં પડતી અમને. તમે કહેવા શું માગો? ત્રણ જણા અલગ અલગ વાતો કરો ત્રણે જણા.
જો તમારે વાત કરવી હોય ને એકદમ ચોખ્ખામ ચોખ્ખી વાત કરો તો જ ખબર પડે અમને.
ઉભો તારે બતાવું છું, તાર જોવું જ છે ને.
શું બતાવો?
શું બતાવો,
અહીંયા તો ઉભા, હું બતાવું તાર. ઉભા રહો,
શું બતાવો એને સાહેબ?
એટલે જોતો ખરો તું.
અરે સાહેબ, આ તમે શું લાયા?
જોઈ લે મૂર્ખા બે, તમે જોઈ લો શું લાવે, જોઈ લો મૂર્ખાઓ.
ઓ તારે કાકા તમે, અરે તમે સાહેબની રિક્ષા તમે એવું કરો?
તારે ઓહો હો.
અલે
લે તમારો બાપ છો. હા, મને ક્યાં છે તમે એટલે?
લે કાકા, તમને શરમ આવે છે પણ શરમ નહીં આવતી તમને?
અલે શરમ તો તમારે બેને આપવી જોઈએ.
અરે કાકા, અરે તમે નાહી ગયા એ વખતે અમે ગોટી ગોટીને બૂટને ટણિયા ગોવાઈ ગયા, ગહાઈ ગયા.
અલે આ ખાલી તમારે તો તરિયા કહે એમ ઘરમાં જઈને તમે વાતો કરી ને બધું મેં વાપર્યું છે.
અમે હું વાતો કરી એવી?
હા, કહેતા હતા કે ડોહા તમે ડોસી લઈ આવીએ કે.
અરે પણ કાકા કીધું તું ખરું કે તમે ઓલા ડોશી ગોતીએ, પણ તમે તો ઘર છોડીને જતું રહેવાનું હતું.
અરે આ ડોસી નું કઈ તો ભાઈ ઘરમાં પહેરાય ને પછી તો કેવી વાતો કરવાના, તો કે ડોહા ચાર પાંચ દાડા મરી જ જવાના છે ને કે.
લે કાકા, એ બધું ઠીક છે પણ તમે બીમાર હતા ચમ નાહી ગયા હતા તમે?
એટલે તમારું જે બોલ્યા ને મને દુઃખ લાગ્યું ને, પછી હું પલાશભાઈ જોડે જો ને પછી શું થયું એ ખબર છે?
આ મોમા એ તો રસ્તામાં ટ્રાફિક બોર્ડ નડ્યો ને એટલે આવતા મોડું થઈ ગયું સમજી લો.
અલ્યા પણ ફોન કરીને ના હોય તમારથી
એટલે પણ એ ઉભા પણ એમ કોઈ ફોનમાં ટ્રાફિકમાં નેટવર્ક નતું આવતું.
એવું હતું?
હોવે
એટલે કરો ભાઈ, તમે રોતો રોતો આયા.
એટલે બે છોકરા નાલાયક પાક્યા.
હા, બેહો શાંતિ બેહો.
હવે નિરાતે વાત કરો, શું હ?
ભલા ભાઈ, અત્યારે આટલી ઉંમરે ઘરમાં વાતો કેવી કરે કે ડોહો ચાર પાંચ દાડાનો મહેમાન થઈ ગયા.
હા
બોલો,
લે જોયું, આ આવરા હી આવરા મોટા કરે અને ડોહાન કાઢી મેલ્યા, શું કરવાનું?
મારી વાત તો આપણો ભલાભાઈ રીસ ચડાઈ નીકળી જ ગયો હું.
તમે પણ આ ઉંમરમાં આવી વાતો કરો પછી રીત ચડે ને
હા,
એ તો ચડત નહીં યાર.
યાર.
પણ એ ખબર નહીં પડતી હોય એટલે છોકરો કે આપણે ડોહાની ઉંમર જોવા અને આ રીતે કાઢી મેલાતા હે યાર.
પણ તમે એમની ઉપર અંકુશ રાખી જ નહીં.
અરે બાપા બહુ રાખી. આ ડોશીને મળ્યા પછી તો કોઈ ખબર નહીં લેતા. જાતે જ પૂછ્યો પલાભાઈ જોડે વચ્ચે એક વખત દવાખાના મને જાતે લઈ ગયા હતા, ચક્કર આવતા હતા તે.
બરાબર.
પણ પછી મને એમ થયું કે પલાભાઈ મારું કોઈક કરશે એમ તમારી આશાએ આવ્યો છું,
કાકા, ઓ
સારું સારું,
કોઈક શિક્ષા તો આપવી પડે ને.
કાકા, આમ મારી વાત હોભરો.
બોલો,
મારો જો મસ્ત પ્લાન છે, બોલો.
શું પ્લાન?
કેમ કે તમારે જેવું દુઃખ છે ને અમારા ગામમાં ઘેર ઘેર છે.
હા, હે
હા, અને અમારા ગામમાં છે ને અમે ભલભલાનું દુઃખ, આમ કે ભલભલાનું પ્રોબ્લેમ દુઃખ બધું કાઢી નાખ્યું અમે બે જણા ભેગા થઈને.
વાત સાચી હો કરવા ભાઈ, કારણ કે આ અમારો ભોનો હ અને એમના ભાઈબંધ હ, બરોબર?
તો કરો કરો ને ભલાભાઈ, આવું કરો ને.
આ બે જણા ને આમાં તો બહુ માહિર હ.
કંઈક ના રાડ પડાવી છે ને સીધા દોર કરી નાખ્યા છે.
હા તો ભાઈ આવું જ કરવું છે મારા તો
પણ તમારા સપોર્ટ આલવો પડે.
Full support. એટલે મૂર્ખાઓ, આ અમારો ચાર જણો પ્લાન હતો.
અલા પણ કાકા તમારે આટલું બધું ખોટું લાગ્યું છે, અમે આટલી વાત કરી મળો.
અરે લાગી જાય મને નાનપણથી મોટા કરે ના લાગે.
એ કાકા, તમે અઠવાડિયાના મહેમાન છો, હવે તમને ડોશી લાવી આલીએ, ચિંતા ના કરશો હવે.
હા કાકા, ડોશીને લઈ આવીએ તમને.
હા હા તો બરોબર.
હા હા હા, ઉભા રહો ઉભા રહો, ફોન આમાં.
હા
હાલો, હા કોણ? હા હા ડૉક્ટર સાહેબ તમે? હા હા, શું કહેતા હતા? શું ના હોય? અરે હા, એ હારું, એ હા મેલો. કાકા એક વાત કહું, ખુશ ખબરી છે.
તો માં બનવાનો છું.
અરે માં નહીં મળવાનું, વાત તો હોભળો પહેલા.
તાર
નો ડૉક્ટર સાહેબનો ફોન હતો.
ડોશી જો આવી ગઈ, ડોશી મળી જઈ.
અરે વાત તો હોભળો, ડોસી ડોસી કર્યા વગર. ડૉક્ટર સાહેબનો ફોન હતો, ડૉક્ટરે એમ કીધું કે તમારા કાકા છે ને પથરી કેન્સર નહીં,
તાર
કે એમને તો ગેસ હતો.
હે તો તો હમણાં તમારે મને ડોશી લઈ આવવી પડશે હો.
હવે હવે કાકા ડોસીજીને લઈ આવવાની, હવે કશું સહ નહીં ને.
ભાઈ પતિજી લે. હા, આ મામર મામર મોટું કુંભાન છે, મોટો મારામારી થાય, મોટો ઝઘડો થાય. અલ્યા અલ્યા મુન્ના, આ તો ખોદો પહાડે નીકળ્યું ઉંદર જોજે.
એ સોરી મારી છોકરા કરી
માય કાંગલ્યો, અમે તો બે કલાક થી જોઈ રહ્યા હતા યાર કે ચાણા ઝઘડો થાય અને ચાણા કઈક ને કઈક થાય. આ ભાઈ આ લઈ
લે, આમ છોકરા લઈ હેડતો થાય હેડતો થાય છોકરા ભાઈ, આવું જોવા જ પડી રહ્યો છો.
આ ખોટી આપણો આપણો ખોટો ટાઈમ બગાડ્યો દસ રૂપિયાનો તમે તું.
આ અમાર બાપ દીકરાનો.
અલે ટાઈમ વાળી જેવા તું ભંગાર ને ભંગાર ઘરમાં ભરી રહ્યો છું, એના કરતી કોઈ સારું વિચાર તારા છોકરાને પહેરાવાનું. આગળ તો ભંગાર એવું તો બધું લઈને ભેગું કર્યું છે અને આવું ઝઘડા જેવું થઈ ગયું.
એ ડોહા, એ ડોહા, તું નાટક કરે એને કઈ ને અમાર અમાર ટાઈમ બગડે શું?
એ
હે?
અલે એવું નહીં, અલે ઉભો રે, ઉભો રે, લે.
હાલો ટાઈમ બગાડ્યો તમે.
અલે ઉભો ઉભો, નાટક એમ એમ નતા કર્યા. તારા બાપ જેવો નહીં, આ તો મારા છોકરાને સુધારવા મેં કર્યું તું. તારો બાપ તો ભંગાર ભેગો તારું હગાનું વિચાર, અમે તો પૈણા પછતાયા, પણ આ તો શીખ માટે કર્યું તું. અરે અરે વાપર આવી ગયા, વાપર આમ રસ્તા ને.
લે એ તારી, એ ડોહા, એ.
અરે અરે આજો આયો પાછો. અરે લોહા વાળ્યો કાના તું પાવર સન લે લોહાના.
હા હા કાકા.
વાહ વાહ, કટો કટો છે તું.
હા હા.
અરે બધાને ચા પીવડાવું, તારી આખા દૂધ ને.
વાહ ભાઈ વાહ.